સમગ્ર વિશ્વ અને સમગ્ર સનાતન ધર્મ માટે ગૌરવની ક્ષણ છે કે સનાતન ધર્મના આધિદેવ, એટલે કે જેમના દેવમાં સૌથી પહેલું સ્થાન છે, એવા ગણપતિ મહારાજનું આજે પ્રાગટ્ય દિવસ છે, એટલે કે ગણેશ ચતુર્થી છે. અને સમગ્ર વિશ્વ આજે ગણેશ ચતુર્થી ખૂબ ઉત્સાહ સાથે મનાવી રહ્યું છે. ત્યારે આજે જૂનાગઢમાં ગિરનારી ગણેશનું સ્થાપન, આમ તો ધારાસભ્ય તરીકે મારી જવાબદારી છે, એટલે હું કોઈ પણ કાર્ય કરતો હોય તો એ સમગ્ર મત વિસ્તારનું હોય છે, સમગ્ર જૂનાગઢનું હોય છે. એટલે આ ગિરનારી ગણેશ છે એ જૂનાગઢના ગિરનારી ગણેશ છે અને સમગ્ર જૂનાગઢ આમનું આયોજન છે. આજે ગણપતિજીની પધરામણી થઈ, સ્થાપન થયું. અગિયાર ઇકો ફ્રેન્ડલી ગણપતિ, અલગ અલગ સમાજ, અલગ અલગ વ્યક્તિનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે કે એમના પણ ગણપતિ અહીં પધારે અને બધાનું પૂજન અર્ચન થાય. અને આ ખાસ સાથે કે દર વખતે અલગ અલગ પરંપરાઓ હોય છે, અમે કરી છે કે અલગ અલગ ક્ષેત્રના લોકોને પૂજનમાં સાથે બેસાડવું. ગત વખતે રાજભા ગઢવી કે એક સાહિત્ય કલાકાર છે અને એક મોહનભાઈ કરીને છે, જે વર્ષોથી આ સ્મશાનની અંદર દેહને દેવ દાન કરવા માટેની, જેમને એને અગ્નિ આપવા માટેનું કામ કરીએ છીએ, એમને બેસાડ્યા હતા. અને આ વખતે આજે અમિતભાઈ ચરાડવા છે, એક સોની સમાજમાંથી આવે છે, આગેવાન છે, અને એક કમલેશ પુરોહિત કરીને વર્ષોથી આ જુનાગઢમાં કોઈ પણ જગ્યાએ આગ લાગી, ફાયર હોય કે કોઈ પણ ડેડ બોડી કે પાણીમાં ડૂબ્યું હોય તો એ જમ જોખમ વગર ગમે એવો તડકો હોય, ઠંડી હોય કે વરસાદ પડતો હોય, એ લોકોના જીવ બચાવવા માટે કરે છે. એટલે આવા બે વ્યક્તિઓને સાથે જોડી અને સમરસતાનો ભાવ આવે. અને આજે સવારે અત્યારે સાથે મુસ્લિમ સમાજના પણ બિરાદરો અહીંયા સાથે જોડાય અને ગણપતિ વંદનામાં જોડાયા હતા. એટલે આ ગણપતિ છે એ કોઈ ધર્મના કે કોઈ જાતના નથી, આ ગણપતિ છે એ સદભાવનાનું પ્રતીક છે. દરેક સમાજ અને દરેક ધર્મ સાથે જોડાય અને ગણપતિને ઉજવણી થાય. અને આજે આ પંચભૂત એટલે કે પાંચ અલગ અલગ પ્રકલ્પો સાથે આ ગણપતિજીનું સાત દિવસ માટે અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. અલગ અલગ ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે. ઓપરેશન સિંદૂરની પણ વાત કરી છે, કારણ કે આ દેશના સૈનિકો જે આતંકવાદીઓના પ્રહારથી શહીદ થયા હતા અને આતંકવાદીઓને જડબે ચોલાક જવાબ આ દેશના સૈનિકો આપ્યો હતો, એમનું સન્માન જળવાય, એમની મહત્વતા વધે અને આવનાર પેઢી યુવાનોને પણ એમને ખબર પડે, એમના માટે ઓપરેશન સિંદૂર. આદરણીય પ્રધાનમંત્રીજીનો સંકલ્પ છે કે વોકલ ફોર લોકલ. નરેન્દ્રભાઈએ કીધું છે કે દેશની ઉત્પાદન, દેશના લોકો સ્વદેશી બને, દેશની વેચે, એટલે ઉદ્યોગ પણ ચાલશે, રોજગારી પણ મળશે અને દેશમાં આપણી મૂડી સુરક્ષિત રહેશે, એમના માટેનું અભિયાન છે. સાતે સાત દિવસ બ્લડ ડોનેશન પણ કેમ્પ છે, સાંજે સાતથી અગિયાર. અને સ્વચ્છતાની પણ વાત છે. આદરણીય ગાંધીજીએ શરૂ કરેલું અભિયાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે પહેલો પ્રકલ્પ હતો કે સ્વચ્છ ભારત.
એ વાતને પણ અહીં પ્રોત્સાહિત કરવાની છે. એટલે આવી રીતે અલગ અલગ પ્રકલ્પો સાથે જૂનાગઢના તમામ લોકો જોડાય અને આ જૂનાગઢનું આયોજન છે. બધા ધર્મપ્રેમી જનતાઓને વિનંતી છે કે દરરોજ આપ આપના બાળકો, પરિવાર સાથે ભજા ગજાનંદ ગણપતિ મહારાજના દર્શન કરવા આવો અને ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ વિઘ્નહર્તા દેવ છે, મંગલમૂર્તિ દેવ છે, સિદ્ધિ વિનાયક દેવ છે. એમને પ્રાર્થના કે ભગવાન આ દુનિયા, દેશ, રાજ્ય અને અમારા શહેરની અંદર કૃપા દ્રષ્ટિ વરસાવી કોઈને દુઃખ અને દર્દ ન થાય અને બધા સાથે મળીને સૌ આપણે સાથે મળી સમગ્ર વિશ્વનો વિકાસ કરી, વિશ્વનો કલ્યાણ કરી એવી ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજને પ્રાર્થના. જય ગજાનંદ.
આજે દાનપેટીની રકમ પુસ્તક છે.
હા, અને દાનપેટીની જે અહીંયા રાખી છે, ગયા વખતે દાનપેટી નથી રાખી, પણ ઘણા લોકોની ભક્તો એવું હતું કે ભાઈ દાન એમને બહાર મૂકી જતા હતા. પછી અમે દાનપેટી રાખી છે અને દાનપેટીમાં જે દાન આવે છે એ જરૂરિયાતમંદ બાળકો હોય એમને વિદ્યાની માટે, એટલે કે એમને સ્ટેશનરી કીટમાં જે પણ હશે, એ સરકારી સ્કૂલમાં બાળકો ભણતા હશે, એમને જે પણ દાનની રકમ આવે એની અંદરથી વધારાનું ઉમેરી અને વિદ્યાર્થીઓના સહાય માટે એમનો ઉપયોગ કરવામાં આવે છે.